આજે આપણા ભારત દેશ ઉપર કોઈ આતંકવાદી હુમલો કરવા માટે આવે બાપુ, 200 આતંકવાદી ઓસિંતાનો હુમલો કરવા આવે, 200 જણા ખાલી, અને આપણા દેશના યુવાનોને ખબર પડી જાય અને 200 એ 200 ને ઠાર કરે, ગોટો વાળી દે, 200 એ 200 મારી નાખે આતંકવાદીને અને બેપા શહીદ થઈ જાય આપણા. તો એક મહિના સુધી ભારતમાં સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને બધા મીડિયા કે જે હોય તે ઇલેક્ટ્રોનિક મીડિયા, એ બધે ઈ જ દેખાડીએ આપણે. શું કામે? ગૌરવ થાય ને, સારી વાત છે, દેખાડવું જ જોઈએ. કારણ કે 200 આતંકવાદીને મારીને ભારતનો બચાવી લીધો, નકરી કેવડું નુકસાન કરે. સાંભળજો આ વાત હું શું કામ કહું છું. ઈ 200 આતંકવાદીને આજે મારી નાખે આપણા સેનાના યુવાનો, તે આપણે એક મહિનો સોશિયલ મીડિયામાં બધા એ જ દેખાડા કરીએ. શું કામે? આપણા યુવાનોને હો હો વંદન છે, એ કરવું જ જોઈએ, આપણે દેખાડવું જોઈએ. પણ હવે મારે તમને એક દાખલો દેવો છે કે 200 નહીં, 712 થી લઈ અને 1192 સુધી બપ્પા રાવલને કોક દી વાંચજો, ખબર પડે. બપ્પા રાવલને, ઓ સાંભળજો, 475 વર્ષ પહેલી વાર મોહમ્મદ બિન કાસિમ આવ્યો જ્યારે સિંધમાં. હું તો ખાલી આમ દાખલા, અત્યારે વાર્તા માંડી તો સમય નથી. અને પછી સિંધના દાહિરને એની કુંવરીઓને જીવતી પકડી અને લઈ ગયા એ નરાધમો. અને એ જે કઈ ઘટના જબરી છે આખી વાત, પણ મૂળ ઈ કે દાહિરનો એક દીકરો બચી ગયો, એ બપ્પા રાવલની પાસે આવે, જ્યાં આપણે જે ગોહિલવાડમાં બેઠા છે એનો દાદો તમારો. અને એ બપ્પા રાવલની પાસે આવે અને એને કીધું કે આ તો આવા છે. તો એ બપ્પા રાવલ ઊભા થઈ ગયા, એનો મગજ કામ કરતો ઘુમરી ખાઈ ગયો મગજ, કે આવું તો દુનિયામાં માણસ માનવ આવું કરે એ તો એને ખબર જ નહીં. કોઈ રાજા સત્તાઓ માટે યુદ્ધો હામ હામાં થતા જ હોય, કોઈ પ્રજાને હેરાન ન કરે, જે હામ હામાં લડતા હોય એને જ મારે, બાકી બેનું દીકરીઓ એના માટે કોઈ બીજી વાત જ ન આવે. એને બદલે કે 13-13 વર્ષ અને 10-10 વર્ષની દીકરીઓ ઉપર ન કરવાના કૃત્ય કરે છે આ તો. હે આ આવેલા વિધર્મીઓ આવું કરે છે. અને બપ્પા રાવલ આ હા હા. અને તેથી અખંડ ભારત ઈ વખતનું હું કાયમના માટે કહું છું, આજે અહીં કહી દઉં, આમ તો રાષ્ટ્રનો કોઈ પતિ, રાષ્ટ્રના કદાચ આપણે કહીએ તો હોય છે, પણ રાષ્ટ્રનો કોઈ પિતા હોઈ શકે નહીં. પણ પિતા કોઈને કેવો હોય તો પેલો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને વંદન છે, પણ એની પહેલા આમ તો ઘણા છે, પણ હમણાં અમુક વર્ષોમાં મારે કેવું હોય તો પેલો રાષ્ટ્રપિતા હોય ને કોઈ, તો અમારો બપ્પા રાવલ છે. એકવાર એને વાંચો તો ખબર પડે રાષ્ટ્રપિતા કોને કહેવાય. આમ તો રાષ્ટ્રપિતા હોય તે, પણ બધા કહે છે તો હું કહું, બરોબર? ખેર એ બાજુ નથી જવું મારે. બપ્પા રાવલને આવીને વાત કરીને ઉભા થયા અને અહીંથી એને ભગાડ્યા વિધર્મીઓને ગજની સુધી લઈ ગયા.
તમે અફઘાન અને વટાડી દીધા, મારતા મારતા લઈ ગયા. આ કોઈ આપણા ઇતિહાસકાર કે નથી લખ્યું હો, યુનાની ઇતિહાસકારો લખે છે, હમકો બપ્પા રાવલ ને જબ મારા તબ હમકો સર છુપાને કી જગહ નહીં મિલ રહી થી, હમ કહાં જાય. આ હા હા. અને સાહેબ ત્યાંથી પાછા વળીને 100 100 કિલોમીટરના અંતરે ચોકીયું થાપી, ચોકીયું થાપી બપ્પા રાવળે. સાંભળજો, ઠેઠ પાછા આવી સુધી. હવે સાંભળજો, મારે કેવું છે ઈ ઓલા 475 વર્ષ સુધી હુમલા કરતા રહ્યા. આવો મારો મરો, આવો મારો મરો, આવે મારો મરો. 475 વર્ષ સુધી રક્ષણ કર્યું આ દેશના ક્ષત્રિયોએ ભારતનું. 200 આતંકવાદીને મારી નાખીને આપણે એક મહિનો જો સોશિયલ મીડિયામાં દેતા હોય, દેવું જ જોઈએ. યુવાનોને વંદન છે મારા, આપણા યુવાનોને આજના આ સેનાના, બરોબર. પણ 475 વર્ષ સુધી ચોકીઓ રાખી અને જે પરિવારે આપણું ધ્યાન રાખ્યું હોય અખંડ ભારતનું, એને કોક દીક યાદ કરીશો કે નહીં? મારે ઈ કેવું છે, એને યાદ કરીશો કે નહીં? અને સાહેબ એને ઘરના નહીં કહેતા હોય એકચ્યુઅલી પિકનિક કરવા જવું છે, આજે રવિવાર છે, બારે જવું નહીં કહેતા હોય? 475 વર્ષમાં પેઢીઓ કેટલી ગઈ છે ગણજો કોક દી. સતત અડીખમ જાગતે રહો. તો કહેવાનો અર્થ મારો એટલો જ છે, ઘણું બધું કહી શકાય. માં ખોડિયારના સાનિધ્યમાં મારે માના ગુણગાને ગાવા, પણ મને આ રેવાય નહીં એટલે મોખડો ઉઠ્યો એ જી મામલે તે દીવોયો સાહ પામી ગયો ત્રાસ. સાહેબ સિતોડના સાકાને કોક દી વાંચ્યો, 11-11 વર્ષની રાજપૂતની દીકરીઓ, 9 વર્ષની દીકરીઓ આમ માથે ઓઢણી ઓઢીને એમ કહેતી હતી. હું એકલો એકલો વાંચતા વાંચતા આંસુ પાડેલા છે મેં હો, આમ હરખ થાય વાંચવાનો, પણ આમ આંસુ પાડેલા કે આ હા હા, આ અખંડ ભારતના અત્યારે દીકરીઓ અંગ પ્રદર્શન કરી નાચે, ભારતની દીકરીઓ. અને આ ખબર હોવી જોઈએ, 11-11 વર્ષની દીકરીઓ આમ માથે ઓઢણી ઓઢીને કે માં ઊભી જાઓ, માં સાહેબા ઉભા રહ્યો, દાદી સાહેબા ઉભા રહ્યો, હવની પેલા અગ્નિમાં મારે પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે. ભલા માણસ આવી રીતે અગ્નિમાં ખાબકી ગયા. સાહેબ તમે વાંચો તો ખરા, કોક દી એમ થાય કે આ હા હા, આવડી મોટી અસ્મિતા ભારતની અને આપણે થોડાક સમયમાં પૂરું કરી દેવું હું એવું લાગે આપણને ક્યારેક, બધા ભૂલી જાય ત્યારે હો. નકર કે સૈયારા તું તો ગીતમાં આપણને કઈ વાંધો નથી હો, ગીત બહુ સારું છે, ગાયા જેવું છે, પણ એના બધા ટાણા હોય. મારો કહેવાનો અર્થ એ છે આ. પણ હવે સાંભળજો, ખેર મને આ હાલરડું થોડું લીધું છે એટલે સુખ દુખે, હવે સાંભળજો, સુખ દુખે એ સંભાવ રાખે આપણી રાજપૂતી નાનીમ, આટલું મારા પ્રાણથી પ્યારા, તું લખી લેજે કૃષ્ણ ના લાલા.
લખી લેજે કૃષ્ણના લાલા. પણ એક કડી રાજપૂતો માટે ખાસ એને કીધી છે, કઈ કે બ્રાહ્મણ શૂદ્ર અને ઓલા વેશ્ય માટે થોડી ગંગાજીની ધાર, પણ તમારું ક્ષત્રિયોનું એક તીરથ સંભાળું. તમારું ક્ષત્રિયોનું એક તીરથ બતાવો. ક્ષત્રિયોનું તીરથ કેવું સાંભળજો. તમારું રાજપૂતોનું એક તીરથ બતાવું, તમારે પરજાના હિત માનાવો પારણામાંથી એ જ સુણવી છે એને વંશ ગોગીલો વાત, આંખેથી બાલ સમજાવે તેથી મને નીંદ નો આવે. આહા. આહા. એ ભાઈ પધારજો ભાઈ, જે બેન આવજો, મારી પધારજો. સિંહ સાધુડા રાખીશ જાજી. મને એમ થાય કે હું કાંઈ પ્રોગ્રામ ન દઉં અને મારા અમારા યુવરાજ સાહેબના પરિવારની સામે એક જ આલરડું ગાઈ જાઉં તો મારો પ્રોગ્રામ થઈ ગયો. મને એટલો હરખ છે. હા, સિંહ સાધુડા એ હવે તું રાખીશ માં જાજી પરદેશોની પ્રીત, ઘરો ઘર ગોડ લાકી તારી પરજાની સુણ હાલાકી, તારી પરજાની સુણ હાલાકી. કેવી કેવી હાલાકી એને સાંભળી છે. અને હવે સાંભળજો, બહુ મને ગમતી આ કડી. અહીંનું તું એ સુધાર જે બેટા ને દરજે ઈશ્વર ધ્યાન, હવે સાંભળ પેરમના રાજા, આ દેયુના મોહ નહીં જાજા. એક કડી કેવી કે રામદાસ હાલ્યા, તમારો દાદો રામદાસ હાલ્યા, એ જેદી કાશીએ એને ખાધા ઉદયપુરના કાશીએ જતા હતા અને મેવાડમાં રોકાણા. દાદા રામદાસજી ગોહિલ, તમારા દાદા મેવાડમાં રોકાણેલા, એમાં ઓસિંતાની સેના આવી, યુદ્ધ થયું અને યુદ્ધના ભૂંગળ વાગ્યા. એટલે રાણાઓએ કીધું કે તમે મહેમાન કહેવાઓ, તમે કાશીની યાત્રાએ જાવશો, હવે તમે નીકળો. હે કે તમે નીકળી જાઓ, અમારે તો યુદ્ધમાં જવાનું છે. હા હા હા, રાજપૂતનો દીકરો યુદ્ધના નગારા વાગે નીકળી જાય તો ગોહિલ ગોહિલ નો કહેવાય સાહેબ. હા, શું કે છે? રામદાસ હાલ્યા એક કાશીએ, એને ઉદયપુરના ખાધેલન. અને પછી શું બન્યું? તેથી સામે આવી મલેચ્છોની ફોજ હજારા, એને રાણા આડા શીશ ઉતાર્યા. મલેચ્છોની ફોજ હજારા, રાણા આડા શીશ ઉતાર્યા. પારણામાંથી એ જી સુણવી છે એને વંશ ભોગીલો ની વાત, આંખેથી બાળ સમજાવે, તેથી મને નીંદ રોંગાવે, તેથી મને નીંદ રોંગાવે. આહા. પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો ગિરનાર. પણ હાવજડા હાવજડા હે જળ પીએ, એ અમારા નમણા નરને ના. આહા. હમણાં એક ધુરંધર પિક્ચર આવ્યું, ધુરંધર ફિલ્મ, સારું ફિલ્મ છે, એ મેં જોયું નથી પણ બધા કહે છે. ખેર ફિલ્મ તો હોય જેવું હોય તેવું. એમાં એક ગીત આવ્યું અને રેપર છે એકદમ, કાંઈ સમજાય નહીં પણ બધા બહુ હાલ્યું, બહુ ટ્રેન્ડિંગમાં હાલ્યું ગીત.
તો મને એમાં વળી પાછા અહીં ગુજરાતમાં કોક કોક એવા વિડિયા મીડિયા બનાવાય કે એકચ્યુઅલી ગુજરાતી કલાકારો ગમે એ બોલિવૂડમાં ફિલ્મ આવે, એનું ગીત આવે તો તરત ગાવા માંડે, ટ્રેનિંગમાં હોય તો એકું કડી ગાવા માંડે. એ કે લ્યો હવે આ ગાવ ખબર પડે. આવા વિડિયા કોક અહીંયા અમુક બનાવવા પડ્યા, બનાવવા માંડ્યા. એ કે તમે આ ગીત ગાવ લ્યો, બોલિવૂડમાં દરેક ગીત આવે એટલે તમે ગાય કલાકાર, એવો વિડિયા કર્યા. મને કોકે દેખાડ્યો વિડીયો, એટલે હું બધાય કલાકારો વતી કહું, પછી હમણાં હમણાં પ્રોગ્રામમાં કહું છું, મેં કીધું ઈ ગીત અમે ગાઈ, ઈ ગીત કઈક છે ઠૂસ ઠાસ, ઈ એને તો સારું જ ગાયું હશે, આપણે એની ભાષા નથી સમજતા એટલે આપણે એમ કહીએ કે આવું છે એમ, એનો મને વાંધો નહીં. આપણા આઈના એમ કે તમે હવે આ ગીત ગાઓ. મેં કીધું ઈ ગીતે અમે ગાઈશું, ગાઈ જ દેવું નક્કી, પણ ક્યારે? એને પેલા કયો કે અમારું આ ગાય, કે ઈ કયું કે અમારો હમીરજી ગોહિલ કે મોખડોજી ગોહિલ કે રામદાસજી ગોહિલ કે રાણજી ગોહિલ યુદ્ધમાં ઉતરે તો કેવી રીતે લડે. મેં કીધું આ ગીત ઓને કયો ગાય તો અમે ઓલું જરૂર ગાઈ દઈશું. કે ઈ કયું આપણું કયું રે પર ગાટા હુકળે હઠીલા જોત ભેરાડીની શાન ગાજે ડાક ઠંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીછ મને પ્રકૃતિ ઝડપ ઘટી ઉબાળે ભગોળ ભેડા નેડા પતિ નાથ ઘોડા ઉપાડે ને આહા ગાટા હુકળે હઠીલા જોત ભેરાડીની શાન ગાજે ડાક ઠંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીછ મને પ્રકૃતિ ઝડપ ઘટી ઉબાળે ભગોળ ભેડા નેડા પતિ નાથ ઘોડા ઉપાડે ને તીઠ મહિમાની ઠંડી ઠાટ હેમરા હે પાટ મળે હસમાના પપેરાટ ધૂંધળા યરાક પીતળા નરાટી તાટ બીજી ભેળા બાટ ભણે હણી ભેળા બાટ ધણી ધજા કે અથાક નેડા હિકી બાત સોણી ધામ ટાળા. આહા આહા, આ તો યુદ્ધનું હતું, પણ મને યુવરાજ સાહેબની ફરમાઈશ છે, દાદાવીર વસરાજ સોલંકીના લગ્ન થાય, થોડી ઝલક એની આપું. અને લગ્નનો માહોલ, ક્ષત્રિયનો રાજપૂતનો લગ્નનો માહોલ કેવો હોય એનું સપાખરું છે. અમારા ગીગા બાપુ કુંચાલા ચારણ કવિ લખે છે, લારા જાનૈયા હજારા લઈ હાયલો પ્રણવાને લાડો રાણો અસવારા થઈ ચોખારા રાજંદ ઘન ચોપ તારા લલકારા હેમ છડી વાળા હાલે નગારા તંબાળો ભૂરા હુકળા નરંગ રાજ રંબા તાણા ટોળા ગીતડા જકોળા રાજે રંગ ચોળા પટોળા માં શોભે ગણી નાર લહી લોળા રમ ધોળા પામ ગજા ગતિ હાલે રૂપ મોળા અંગ ચોડા સીધા જણગાર ગન હાઈ જાળા હુકળે તો પેદળા હી ઠાટ હોવે ટેલે દત્તુ સાળા તાણે મૈરા કેજી ટૂક વાદળા રે મંડા વાળા ધુમાથી ઢંકાણો રવિ દેવળા ચોવળા ધણું બંદૂકા હવા.
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। भपके गण भूत भयंकर भूतलनाथ अटंकर तैनत भणके तळियंबर बाताई डंकर गाजत कंकर बाव गते। डमरू डंकर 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 शंकर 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 महादेव शंकर शंकर महादेव शंकर। डमरू डंकर बा डंकर शंकर ते कैलाश अरे पर में हर मौत हरि पशुपालन प्रजालन नाथ करे। हररम खड़रम ब्रह्मांड हले दररम दरदा दरदा बजाय दड़रम जगताल कराल जरे सतरम खड़रम कर साध सजे। करके धरणी कररम कररम हड़रम मुखनाथ गजत हरे पर में हर मौत हरि पशुपालन काम प्रजालन नाथ करे।
અહીંયા કાચો કામ કેલ કાર મીના કારી કામ કાચો કાયા કો બનાવ કાચો ના ભી બ્રહ્માંડ પાકે હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહમાયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો, એક હિંસના કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. પચ્છે ગામમાં મુરલીધર મહારાજ બેઠો છે, જ્યાં હમણાં અદ્ભુત ઉત્સવ થવાનો છે. પચ્છે ગામ વતી, આયોજક મિત્રો વતી અને લાલ બાપુ આપણા, ઓહો કેવો જોગીડો, પૂજ્ય લાલ બાપુના દર્શન કરી એટલે આપણા ભાઈ ઉગડી જાય. એ લાલ બાપુ વતી બધાને આમંત્રણ છે. ત્યાં પણ અમારો પ્રોગ્રામ છે, તેથી 26/2 આપણે મળવાનું છે પાછું. પણ દ્વારકાધીશ દ્વારકા વાળો અને એ દ્વારકા વાળા માટે, એ કૈલાસવાળા મહાદેવ માટે, દ્વારકાવાળા માટે અને આવી શક્તિઓ માટે માથા દેતા આવ્યા છે. એટલે મને આ યાદ આવે. ફરી તમારા એક એવા દાદાને યાદ કરું પાછા, ગોહિલોના લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર માને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટક્યો એકતા વિના તપુના મંડાણ, તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નાર કે આહા. જેમ્સ કર્નલ ટોડે એમ લખ્યું છે કે સમગ્ર ભારત વર્ષ માટે, સનાતન માટે અને રાષ્ટ્ર માટે દેશના રાજપૂતોએ એટલા બલિદાન આપ્યા છે કે બધાયના, જેમ કર્નલ ટોડ કે છે, હું નથી કહેતો, કે બધાય જેટલા બલિદાન રાજપૂતોએ દીધા છે એના હાડકા ભેળા કરવામાં આવે તો સમગ્ર ભારત ફરતી દિવાલ ચણાઈ જાય તો વધે ભલા માણસ, આટલા બલિદાન દીધા છે. આવું જેમ્સ કર્નલ ટોડ કહે છે.